આજનો કાર્યક્રમ એટલે જિલ્લા કક્ષાનો બાપા પગલી અંતર્ગત ગૂંકા મેળાનો કાર્યક્રમ ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો આખા જિલ્લામાંથી આંગણવાડીના ત્રણથી છ વર્ષના ભૂલકાઓ એ જે આજે સ્ટેજ પર પરફોર્મ કરે એટલે કે ભૂમકા માટેનો મેળવે આના માટે એવું કહેવાય કે જે ભૂમકામાં રહેલી શક્તિ હોય અને તેની જે તાકાત રહી છે એની જે આવડત છે એ કઈ રીતે બહાર આવે અનેક કાર્યક્રમો અલગ અલગ આંગણવાડીના બાળકોએ ખૂબ સારી પ્રસૃતિ કરી અને આ થકી બાળકોમાં રહેલું જે એમનું પેજ છે એમની આવડત છે એ ખીલવાનો એક સરકારનો પ્રયોગ છે બે હજાર એકવીસથી જ્યારે આ પાપાપલ્લી અંતર્ગત આ કાર્યક્રમની શરૂઆત થઈ હોય દર વર્ષે જિલ્લા કક્ષાએ આવો એક આંગણવાડી માટેનો ભૂમિકામેળ યોજવામાં આવે છે અને એના થકી કાર્યકર બહેનો અને વાલીઓ જે બાળકોને તૈયાર કરી અને અહીં જે આખી થીમ રજૂ કરે છે અલગ અલગ પ્રકારની અને તમે જુઓ તો એકદમ નાના નાના બાળકો પડે છે છ વર્ષના જે સ્ટેજ પર કાર્યક્રમ કરે છે એ ખૂબ સારો જોવા જેવો અને ખૂબ અભિગમ સાથેનો સરકારના અભિગમ સાથેનો સ્વચ્છતા વિશેનો હોય કે અન્ય કાર્યક્રમ હોય એને લખીને એ થીમને લઈને કાર્યક્રમ કરતા હોય છું સૌ બાળકોને આજના દિવસે અભિનંદન આપીએ છીએ અમે અને સૌ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે બધા બાળકોને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું અને આના થકી બાળકો આંગણવાડીમાં સારો જે પૌષ્ટિક નાસ્તો કરે છે એની સાથે સાથે શિક્ષણ એટલે કે પાપા પગલી એટલે કે પ્રાથમિક શાળાની પાપા પગલી જે છે એ આંગણવાડી એમાં અહીંના અભ્યાસ કરી અને જે શીખે છે એનું ઉત્તમ ઉદાહરણ આ દિવસે ભૂલકા મેળામાં પ્રદર્શિત કર્યું એ બધા સૌ બાળકો સૌ કાર્ય કરે અને એમના વાલીઓને અમે અભિનંદન પાઠવે છે બંને માટે